હેલો મિત્રો, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સેવ. આપણે પારંપરિક રીતે તો પહેલાં પાટલા ઉપર સેવ બનાવતા હતા, પણ અત્યારે તો હવે સેવના મશીન આવી ગયા છે એટલે બધા આ રીતે બનાવે છે. તો ચલો અહીંયા આપણે આજે બનાવીએ સેવ. તો અહીંયા સેવ બનાવવા માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ અને પાણી લઈ લીધું છે. તો હવે આપણે આના અંદર થોડું થોડું પાણી મિક્સ કરીને આપણે લોટ બાંધતું જવાનું છે. આ લોટ આપણે એકદમ જ કઠણ બાંધવાનો છે, કારણ કે સેવ બનાવવા માટે લોટ એકદમ જ કઠણ બાંધવો પડે છે. ઢીલો લોટ બાંધવાથી સેવ એકદમ જ ચીપકી જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ જ કઠણ લોટ બાંધીને તૈયાર કરી નાખ્યો છે. તો હવે આપણે આ લોટના એકદમ નાના નાના ગુલ્લા બનાવી નાખીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા એકદમ જ નાના નાના ગુલ્લા બનાવીને તૈયાર કરી નાખ્યા છે. તો હવે આપણે જે પાટલા મશીન કહેવાય છે એને મેં અહીંયા આ પથ્થર ઉપર એકદમ જ બાંધી દીધું છે. તમે આ મશીનને ખાટલા ઉપર પણ જોઈન્ટ કરી શકો છો. તો હવે મેં અહીંયા જે આ ગુલ્લા બનાવ્યા હતા એ એકદમ ગોળ કરીને એ મશીનના અંદર આપણે દબાવીશું. તો હું અહીંયા હાથ વડે ગુલ્લા દબાવી રહી છું. આને આપણે વેલણના મદદથી પણ દબાવી શકીએ છીએ. તો અહીંયા હાથેથી એકદમ સરસ દબાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી સેવ એકદમ બહાર આવી રહી છે. આપણે ઉપરથી મશીન એકદમ આ રીતે ફેરવવાનું છે અને નીચેથી સેવ એકદમ જ સારી રીતે બહાર આવી ગઈ છે. તો હવે આપણે આને એ બે બે ત્રણ ત્રણ સેવ લઈને એ આ રીતે નીચે ફેલાવવાની છે જાળી ઉપર. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા આ રીતે જાળી ઉપર સેવ ફેલાવી દીધી છે. હવે આ આપણે સેવને એક કાપડાવાળામાં સૂકી દઈશું. તો આ રીતે મેં બધી જ સેવ આ રીતે સૂકવી નાખી છે. આ સેવને સુકાતા 5થી 6 કલાક જ થાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી સેવ એકદમ સારી રીતે સુકાઈ ગઈ છે અને આ એકદમ કેવી એકદમ ક્રિસ્પી અને કડક બની ગઈ છે. આ એકદમ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. જો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ ઘરેથી.